નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શેના વિશે માહિતી મેળવશું? તો કે તમે ધોરણ દસ બાદ તમે જો સાયન્સ લેવા ઈચ્છતા હો તો એના વિશે તમારે માહિતી મેળવવી જરૂરી છે, કે જે તમને ખ્યાલ હોવો જોઈએ કે એમાં શું શું આવે ને આપણે શું કયું સબ્જેક્ટને બધું કરવાનું છે. તો સૌપ્રથમ તમે મારો વીડિયો અંત સુધી જુઓ, એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ધોરણ દસ બાદ તમે જો સાયન્સ વિભાગ રાખો છો તેમાં તમને ખ્યાલ હોય તો મુખ્યમાં ત્રણ ગ્રુપ આપણે હોય છે. કયા કયા ગ્રુપ? એક તો એ હોય, બી હોય અને એ બી હોય. તો આ બધા વિશે તમારે માહિતી તો મેળવવી પડે. તો જુઓ, ગ્રુપ એ, તો ગ્રુપ એ તમે જો રાખો છો તો એમાં કયા કયા સબ્જેક્ટ આવે? મેથ્સ એટલે ગણિત, કેમેસ્ટ્રી એટલે કે રસાયણ વિજ્ઞાન આવે, ફિઝિક્સ એટલે ભૌતિક વિજ્ઞાન આવે છે. આ ત્રણ તમારે વિષય જરૂરી છે. પછી ગ્રુપ બી તમે રાખતા હો તો એમાં તમારે કયા કયા આવે? બાયોલોજી આવે, ફિઝિક્સ આવે અને કેમેસ્ટ્રી આવે. ટૂંકમાં તમે ગ્રુપ બી રાખો તો તમારે મેથ્સ આવે નહીં, સમજી ગયા? તો બાયોલોજી, ફિઝિક્સ અને કેમેસ્ટ્રી. અને ઘણા લોકોને શું કરવું હોય, ગ્રુપ એ અને બી બે રાખવું હોય તો એમાં તમારે શું શું આવે? મેથ્સ, બાયોલોજી, ફિઝિક્સ અને કેમેસ્ટ્રી એ વગેરે વગેરે તમારે આવે છે. હવે તમારે એમાં શું હોય, માની લો કે તમે ગ્રુપ એ રાખી લીધું, ગ્રુપ બી રાખી લીધું અને ગ્રુપ એ બી રાખી લીધું, તો એમાં એવું ન હોય કે હાલો ભાઈ આપણે ગ્રુપ એ રાખી લીધું એટલે આપણે એન્જિનિયરમાં જ જશું, ગ્રુપ બી રાખી લીધું મેડિકલમાં જશું, એવું કંઈ એમાં હોય નહીં. તમારે ઈચ્છિત તમે ગમે એમાં જઈ શકો છો. એટલે ગમે એમાં એટલે એમાં એગ્રીકલ્ચર ઘણી બધી શાખા હોય એમાં તમે જઈ શકો. આ તમારે એટલા સબ્જેક્ટ તમારે મેઇન હોય છે, મુખ્ય સબ્જેક્ટ છે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એ ગ્રુપ બી માટે, મેથ્સ, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ શેના માટે? ગ્રુપ એ માટે. હવે ગૌણ વિષય તમારે કયા કયા હોય? ઇંગ્લિશ, સંસ્કૃત અને કોમ્પ્યુટર. ઇંગ્લિશ તમારે ફરજિયાત રાખવાનું હોય છે. હવે સંસ્કૃત અથવા કોમ્પ્યુટર બેમાંથી એક રાખવાનું હોય છે. એ તમે જે સ્કૂલમાં એડમિશન લો એ ઉપર આધાર હોય છે. હવે તમે માની લો ગ્રુપ એ રાખી લીધું, એનામાં તમારે કઈ કઈ એક્ઝામ આપવી પડે? જે ડબલ ઈની એક્ઝામ આપવી પડે, ગુજકેટ આપવી પડે અને કઈ આપણી જે ગુજરાત બોર્ડ આવે એ આપવી પડે. સમજી ગયા? અને તમે જુઓ ગ્રુપ બી રાખો છો તેના માટે તમારે મેડિકલમાં પ્રવેશ લેવા માટે નીટની એક્ઝામ આપવી પડે, ગુજકેટ પણ આપવી પડે અને છેલ્લે આપણે કઈ આપવી પડે? બોર્ડ વિશે આપવી પડે. તો હવે આપણે આના પછી વિડીયોમાં આપણે ગુજકેટ વિશે માહિતી મેળવશું, નીટની એક્ઝામ શું છે તેના વિશે પણ માહિતી મેળવશું અને તમારા બોર્ડમાં શું શું પૂછાય, એનો સિલેબસ શું હોય એના વિશે માહિતી મેળવશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.